Hello friends, Dixit Radhika YouTube channel. આજે અમારા હિન્દી સોંગનું શૂટિંગ છે અને અમે લોકો આવી ગયા છે વસ્ત્રાલ લોકેશન લોકેશન ઉપર. અને મેકઅપ મેનમાં અમારા અંજલિબેન છે આજે. અંજલિબેન, કેવો મેકઅપ કરશો આજે?
હમ કેમ છો બધા? બસ હવે શરૂઆત કરીએ છે, સાંજ સુધીમાં પછી બધું ફટાફટ.
તો મિત્રો, સરસ મજાનું લોકેશન છે, તો ફટાફટ હું રેડી થઈ જાઉં અને તમને મારો ન્યૂ લુક બતાવું. બન્યા રહેજો મિત્રો મારા બ્લોગમાં. મેં સાડી પહેરી લીધી છે. સાડી કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો અને હું ફટાફટ હવે મેકઅપ કરીને રેડી થઈ જાઉં તો ફાઇનલ લુક તમને પછી બતાવું. મિત્રો, બન્યા રહેજો મારા બ્લોગમાં.
હાય મિત્રો, હું છું કલાકાર ભરતભાઈ ચૌધરીને આજે અમારું શૂટિંગ ચાલી રહ્યું છે અમદાવાદ ઓઢવ દયારામભાઈનું, અને અનિતાબેન ગઢવી અમારા સિંગર છે. અને હવે હું તમને લઈ જાઉં છું અમારા શૂટિંગના લોકેશન લાઈવ ઉપર.
હેલો, હું ફાઇનલી રેડી થઈ ગઈ છું સોંગના શૂટ માટે. મિત્રો, અમારા પ્રોડ્યુસરને તમને મળાવડાવું. હેલો ફ્રેન્ડ્સ, શૂટિંગ અમારું ચાલુ થઈ ગયું છે, તો બન્યા રહેજો મિત્રો અમારા નવા સોંગની અંદર. તમને હું મારું શૂટિંગ તો બતાવી નહીં શકું, કેમ કે હું પોતે એક્ટિંગ કરી રહી છું. સરસ મજાનું સોંગ આવી રહ્યું છે.
अभी आपको पता नहीं क्या सीन है, अभी तो आप कंफ्यूजन में हो। अभी ये बताएंगे आपको कि मेरे बाबा की शादी है, तो वो बोले कि मेरे कंगन लेने सोने के महंगे दो सोने। मैं आपको सुना देता हूँ।
भाई मैं दिखा सकता हूँ सर, थोड़ा दिखा सकता हूँ ये?
થોડા સુનો, થોડા કુછ ચેન્જ.
सुन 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 एक मिनट, ये, ये मैं दिखा सकता हूँ एक्टिंग?
हाँ,
आ जाइए, दोनों का करूंगा, पहले इसका कर लेता हूँ, उसके दिन दो मन। चलो जी, आप ऊपर जाओ।
अब आएगा यहाँ से, आपको आना इधर से।
મોઘી મોઘી હોનાની ઘડાવો મારે બંગડી, એ મોઘી મોઘી હોનાની ઘડાવો મારે બંગડી, વીરાના લગ્નિયા છે લેવાણા મારા નહીં નહીં મૂકો તો લાગે.
બોલો. ધન્યવાદ ધન્યવાદ.
તમે હરે બળાજી આવ્યું છે રે નૂતરું, બે ચાર દાડા તમે કરી આવો રે ગોમાતરું. જાય મારે ગાવા છે વીરાના મીઠા ગાણા રે.
જાન મારે ના ફર ફર.
એ
सुनो, पहली लिपसिंग मैं बैठे
दिखेगी वो वो तो बैठे दिखेगी।
अभी तो वही बैठा है, सीढ़ी दिखा नहीं मकान।
बैठे लूं, दूसरी लिपसिंग में मैं खींच डालूं, ऐसा करो।
नहीं दिखेगा, कुछ भी नहीं आ रहा। पहले क्या दिखेगा, ये दिख ही नहीं रहा।
એ મોઘી મોઘી હોનાની ઘડાવો મારે બાંગડી, વીરાના લગનિયા છે લેવાના મારા વારજી. હાલો તમે હરે બળાજી આવ્યું છે રે નૂતરું, બે ચાર દાડા તમે કરી આવો રે ગોમાતરું. જાય મારે ગાવા છે વીરાના મીઠા ગાણા રે. એ જાય મારે ગાવા, એ જાય મારે ગાવા છે વીરાના મીઠા ગાણા રે. મારા રે વીરાના હવે લગન લેવાના રે.
साइकिल का फोन आया कि रोड कर रहा है साइकिल बाहर।
એ મૈયરથી મને.
મિત્રો, અમારું સોંગનું શૂટિંગ પતી ગયું છે અને અમારું પેકઅપ થઈ ગયું છે અને ભરતભાઈને લાગી છે જોરદાર ભૂખ, તો અમે લોકો આવી ગયા છીએ સેન્ડવિચ, બર્ગર, પિઝા ખાવા માટે. ભરતભાઈ, કેવી ભૂખ લાગી છે તમને?
બહુ જબરદસ્ત.
<laughs> તો ભરતભાઈએ દાબેલી બનાવી છે એમના માટે. મેં મારી ડાયટિંગ છે તો મેં ચીઝ સેન્ડવિચ. સો મારું પેકઅપ થઈ ગયું છે અને હું આજે જલ્દી સાત સાડા સાતે તો ઘરે આવી ગઈ. આમ તો આઠ આઠ ને નવ નવ વાગે છે ઘરે આવતા મને, પણ આજે મારું વહેલું પેકઅપ થઈ ગયું છે, તો આજે મને સહેજ બી થાક લાગ્યો નથી મિત્રો. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.